Welcome back. થોડા સમયથી હત્યાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે. 4 એપ્રિલે રાજકોટમાં સરા જાહેર થયેલી હત્યાની તપાસમાં મોટો ખુલાસો થયો છે. મિત્રની પત્નીના પ્રેમમાં પડેલા બે મિત્રોમાંથી એકનો ભોગ લઈ લીધો. વિમલ એંધાણીની થયેલી હત્યામાં નવો વળાંક આવ્યો છે. જોઈએ એક ફૂલ દો માલી. સંત કબીર રોડ પરની હત્યાનો ઉકેલાયો ભેદ. વિમલ એંધાણીની હત્યા પાછળ એક સ્ત્રી કારણભૂત. એક જ સ્ત્રીના મોહમાં પડ્યા બે મિત્ર. એક મિત્રએ બીજા મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. રાજકોટના ઘનશ્યામનગરમાં રહેતા વિમલ એંધાણીની હત્યા પાછળ સ્ત્રી પાત્ર કારણભૂત હોવાનું ખુલ્યું છે. પોલીસ તપાસમાં એક ફૂલ દો માલી જેવો બનાવ હોવાનો ખુલાસો થયો છે. પોલીસે 3 શખ્સની ધરપકડ કરી ભેદ ઉકેલી નાખ્યો છે. વિમલ એંધાણી નામના વ્યક્તિની સંત કબીર રોડના નાલા પાસે હત્યા કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં મૃતક અને હુમલાખોર બંનેને એક જ મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાનો ઘટસ્ફોટ થયો છે. બંને વચ્ચે મહિલાને લઈને થયેલી માથાકૂટ પછી આરોપીએ વિમલની હત્યા કરી નાખી.
આ કામ એક રાજુભાઈ કરીને છે, જે પેલા મમરાના લાડુ બનાવવાનો ધંધો કરતો હતો. ત્યારે આજે હાલ મરણ જનાર છે વિમલભાઈ, એ વિમલભાઈ રિક્ષા ચલાવતો હતો. એટલે આ અવારનવાર એને રિક્ષાના ફેરા કરવા જતો હોય, જેથી તે આ રાજુભાઈ જે છે એમની પત્ની સાથે એમને મનમેળ થઈ જતા પ્રેમ સંબંધ થયેલો. ત્યારબાદ થોડા સમય બાદ એ રાજુભાઈ જે છે પોતે લીવરની બીમારીના હોય, એથી વારંવાર હોસ્પિટલ જવાનું હોય, જેથી એના કૌટુંબિક ભત્રીજા સુનિલ કરીને છે, એ સુનિલને ઘરે અવર જવર થતા સુનિલને પણ રાજુની પત્ની સાથે મનમેળ થતા એની સાથે પ્રેમ સંબંધ થઈ ગયેલો. જેથી રાજુની પત્ની જે છે જયશ્રી, જેને જે મરણ જનાર છે વિમલ, તેની સાથે સંબંધ તોડી નાખેલો. એની સાથે સંબંધ તોડી નાખેલો, જેથી વિમલને એ લાગ્યા હતા વારંવાર એને ફોન કરતો, ધમકી આપતો. એ બાબતની જાણ પછી એમના પત્નીએ રાજુને કરી અને સુનિલને કરી. જેથી રાજુ જે છે એ સુનિલને બોલાવ્યો અને સુનિલ પણ એના જે એક સંબંધી છે અરવિંદ કરીને, એ ત્રણ જણાએ ભેગા થઈને ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયેલા. ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયા બાદ અને ફોન કરીને બોલાવેલો કે તું ક્યાં છે? તો એને કીધું કે અહીંયા ઘડી હું સંત કબીર નાલા પાસે. સંત કબીર નાલા પાસે જઈ ના લોકો એક ત્રણેય જણાએ થઈ અને ચાકુ અને સળિયાથી ગંભીર ઇજાઓ કરી અને ત્યાંથી નાસી ગયેલ. અને ત્યારબાદ આ આરોપીને ગણતરીના કલાકોમાં આજી ડેમ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે.
સુનીલ અને વિમલ બંને મિત્રો હતા. રાજુ નામના વ્યક્તિની પત્ની સાથે થયો પ્રેમ.
રાજુની પત્નીને કોણ મૂકશે તેને લઈને હતો ઝઘડો. સુનીલ, રાજેશ અને અરવિંદે મૃતકને સંત કબીર રોડ બોલાવ્યો. ત્રણેય શખ્સોએ મળીને વિમલને મોતને ઘાટ ઉતારી દીધો. પોલીસની તપાસમાં વિમલ અને સુનીલ બંને રાજુની પત્નીને પ્રેમ કરતા હોવાનું સામે આવ્યું છે. વિમલ અગાઉ રિક્ષા ડ્રાઇવિંગ કરતો હોવાથી તે રાજુના સંપર્કમાં આવ્યો હતો, તેમજ ત્યારબાદ રાજુના સંપર્કમાં આવવાથી તે રાજુની પત્નીના પણ પરિચયમાં આવ્યો હતો. ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ પણ બંધાયો હતો. જોકે ત્યારબાદ રાજુને લીવરની તકલીફ ઊભી થતા તેણે મદદ માટે પોતાના કૌટુંબિક ભત્રીજા સુનીલની મદદ માંગી હતી, જેથી સુનીલની રાજુના ઘરે અવરજવર વધી ગઈ હતી. જેથી સુનીલ પણ રાજુની પત્ની એટલે કે પોતાની કૌટુંબિક કાકીના પ્રેમમાં પડ્યો હતો. રાજુની પત્નીને પણ સુનીલનો પ્રેમ પસંદ પડતા તેણે પોતાના પ્રેમી વિમલ સાથે સંબંધ તોડી નાખ્યા હતા. જેથી સુનીલ અને વિમલ વચ્ચે છેલ્લા ઘણા સમયથી ફોન ઉપર તેમજ જ્યારે પણ રૂબરૂ મળતા ત્યારે બોલાચાલી થતી હતી. એક સ્ત્રીને લઈને એક વ્યક્તિને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, તેનાથી જ સાબિત થાય છે કે જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું. Bureau report, VTV news.